પોરબંદરમાં ચૂંટણી ફરજમાં રોકાયેલ વિધાનસભાના કર્મચારીઓના મતદાનની શરૂઆત થઈ છે, જેમાં આ સ્ટાફની તાલીમ બાદ પોસ્ટલ બેલેટથી મતદાનની પ્રક્રિયા યોજાઈ રહી છે, જે તારીખ ચાર મે સુધી ચાલશે. તારીખ ત્રીસ એપ્રિલથી ચૂંટણી ફરજમાં રોકાયેલા ત્યાસી porbandar વિધાનસભાના કર્મચારીઓના મતદાનની શરૂઆત થઈ છે, જે આગામી તારીખ ચાર મે સુધી તબક્કાવાર અલગ અલગ સ્થળે યોજાનાર છે. તાલીમ અને મતદાનમાં પ્રથમ દિવસે ચૂંટણી ફરજ સાથે જોડાયેલા સ્ટાફની તાલીમ અલગ અલગ સેશનમાં યોજાઈ હતી અને ત્યારબાદ પોલિંગ સ્ટાફ અને પત્રકાર સહિત અનેક કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન પૂર્ણ કર્યું હતું. porbandar વિધાનસભામાં ચૂંટણી ફરજમાં રોકાયેલ બે હજાર એકસો સિત્તોતેર કર્મચારીઓને અલગ અલગ સેશનમાં તાલીમ અપાઈ રહી છે, ત્યારે ત્યાસી porbandar વિધાનસભામાં ચૂંટણી ફરજમાં રોકાયેલ હોય તેવા પોસ્ટલ બેલેટ ઇસ્યુ કરેલ આઠસો સુડતાલીસ કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી રહ્યા છે. ત્રણ દિવસ સુધી porbandar ગ્રામ્ય મામલતદાર કચેરી ખાતે પોસ્ટલ બેલેટથી મતદાનનું આયોજન કરાયું છે. porbandar જિલ્લા સેવા સદન એક, મામલતદાર porbandar ગ્રામ્યની કચેરી ખાતે તારીખ બે, ત્રણ અને ચાર મેના રોજ ત્રણ દિવસ સુધી સવારે નવથી પાંચ વાગ્યા દરમિયાન પોસ્ટલ બેલેટથી મતદાન યોજાયું છે. Bureau report, Gujarat News, Porbandar.